આજના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં મારી સાથે મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રીમાન હર્ષ સંઘવીજી, Gandhinagar ના મેયર મીરાબેન પટેલ, અધિક મુખ્ય સચિવ ગૃહ શ્રી મનોજ કુમાર દાસ, ડીજીપી આઈજીપી ગુજરાત રાજ્ય શ્રી વિકાસ સહાયજી, Gandhinagar ના અહીંના જ ચૂંટાયેલા પ્રતિનિધિ શ્રીમતી રીતાબેન પટેલ, Gandhinagar ના જ દક્ષિણ વિભાગના ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોર, શ્રી જે એસ પટેલ માણસાના ધારાસભ્ય, શ્રી બલરાજસિંહ ચૌહાણ દહેગામના ધારાસભ્ય, શ્રી લક્ષ્મણજી ઠાકોર કલોલ વિભાગના ધારાસભ્ય, શ્રી કે કૃષ્ણન રાજુ નિર્દેશક ઈએમઆરઆઈ, મંચ ઉપર ઉપસ્થિત નિપુણાબેન તોરવણે અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનોને આજ ગુજરાતની સુરક્ષાના દિશામાં મહત્વપૂર્ણ ત્રણેય કદમો માટે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામના આપવા માંગુ છું. મિત્રો, આજે એક પ્રકારથી ગુજરાતની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક ઐતિહાસિક કદમ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત સરકારના ગૃહ વિભાગે ઉઠાવ્યું છે. એકસો બાર Janrakshak પ્રોજેક્ટનું લોકાર્પણ, એની સાથે સાથે બસો સત્તર કરોડના ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત અનેક મકાનો, કાર્યાલયોનું લોકાર્પણ અને કુલ મિલાકર એક હજાર પોલીસ વાહનોનું આજે લોકાર્પણ. અને મારા માટે પણ એક મહત્વની વાત, માણસાના પોલીસ સ્ટેશનને આજ બીઆઈએસ દ્વારા સર્ટિફાઈડ કરવામાં આવ્યું. હું માણસામાં જ જન્મ્યો, માણસામાં જ મોટો થયો અને માણસાથી જ ગુજરાત અને દેશની રાજનીતિમાં યોગદાન કરવાની મેં એક પ્રકારથી બધી પ્રકારની યોગ્યતા કેળવી. આજે માણસાનું પોલીસ સ્ટેશન પણ બીઆઈએસસી સર્ટિફિકેટથી યુક્ત થયું, એ મારા માટે ખૂબ આનંદનો વિષય છે. મિત્રો, ગુજરાત દેશના સૌથી સંવેદનશીલ સરહદી રાજ્યોમાંથી એક રાજ્ય છે. દેશની ઉત્તરી સરહદનો ગુજરાત સુધીનો સમગ્ર સરહદનો વિસ્તાર આપણે સૌ જાણીએ છીએ અનેક પ્રકારથી સંવેદનશીલ છે. અને ગુજરાતમાં ગુજરાતનો સાગર કિનારો હોય કે કચ્છની સરહદ હોય, બનાસકાંઠાની સરહદ હોય, કોંગ્રેસના શાસનના જમાનામાં દેશની સુરક્ષા સામે અનેક પ્રશ્નચિહ્નો ઊભા કરવાવાળી ઘટનાઓ ગુજરાતના સરહદથી થઈ દેશની સીમાઓમાં ઘૂસી હતી. જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી અને એમાંય નરેન્દ્ર મોદીજી મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતની સરહદો આપણા દુશ્મનો માટે અભેદ કિલ્લા જેવી બનાવવાનું કામ ગુજરાત સરકારે કર્યું છે. મને બરોબર યાદ છે, હું વિદ્યાર્થી પરિષદનું કામ કરવા માટે પોરબંદર ઉનાળાના વેકેશનમાં ગયો હતો. એ વખતે અમારી જે ભાડાની જીપ હતી એ પોરબંદરની સરહદમાં ઘૂસી ત્યારે એક મોટું બોર્ડ, આજે કદાચ ગુજરાતના યુવાનોને મજાક લાગશે, એક મોટું બોર્ડ મારેલું, ડંકાની ચોટ પર મારેલું કે અહીંયા કાયદો અને વ્યવસ્થાની સરહદ પૂરી થાય છે, પોરબંદર શરૂ થાય છે. ગુજરાત સરકારે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડી પોરબંદરની જેલને બંધ કરવી પડી. એવા પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ગુજરાતની અંદરથી. સમગ્ર દેશમાં સૌથી વધુ કોમી તોફાનો અગર કોઈ રાજ્યમાં થતા હતા તો ગુજરાતમાં થતા હતા. અમદાવાદમાં બે વર્ષ સળંગ અઢીસો દિવસથી વધુ કરફ્યુ અમદાવાદ શહેરમાં લાગ્યો હોય એવી ઘટનાઓ થઈ હતી. અને એ જ ગુજરાત આજે મુજે મને કહેતા ગૌરવ થાય છે કે સમગ્ર દેશમાં કાયદો વ્યવસ્થા અને રાષ્ટ્રીય સુરક્ષામાં નંબર એક પર પહોંચ્યો. એક સુશાસનથી પ્રેરિત નેતૃત્વ જો શાસનની ધુરા સંભાળે તો કેવા પ્રકારનું પરિવર્તન સંભવ બને એનું શ્રેષ્ઠ ઉદાહરણ ગુજરાત છે. આજે ગુજરાતે ન કેવળ સરહદી સુરક્ષા, આંતરિક સુરક્ષા, આતંકવાદ, નાર્કોટિક્સ, સાયબર અપરાધ એવા અનેક પ્રકારના અપરાધો પર લગામ કસી નરેન્દ્રભાઈએ જે ચીલો ચાતર્યો હતો એ ભૂપેન્દ્રભાઈ અને હર્ષ સંઘવીએ આગળ વધારવાનું કામ કર્યું છે અને ગુજરાતને સુરક્ષિતમાં સુરક્ષિત રાજ્ય બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારોએ ખૂબ સુંદર રીતે કર્યું છે. હું આજ આ મંચ ઉપરથી દેશના ગૃહમંત્રી તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીજીને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ બધાઈ અને શુભેચ્છાઓ આપવા માંગુ છું. એકસો બારનો પ્રોજેક્ટ એક પ્રકારથી દેશની આંતરિક સુરક્ષા સાથે, નાગરિકોના અધિકાર સાથે, કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે અને સમય પર દરેક પ્રકારની સુવિધાઓ મળે એટલા માટે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની કલ્પના છે. અને મુજે આનંદ મને આનંદ છે કે આજે ગુજરાત dial one one two Janrakshak પ્રોજેક્ટના નકશા પર પોતાનું સ્થાન દર્જ કરાઈ રહ્યું છે. અનેક પ્રકારના નંબરો, ટોલ ફ્રી નંબરો, એની માયાજાળમાંથી ગુજરાતની જનતા આજે મુક્ત થશે. પોલીસ માટે સો નંબર, એમ્બ્યુલન્સ માટે એકસો આઠ, ફાયર માટે એકસો એક, વિમેન હેલ્પ માટે એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું, ડિઝાસ્ટર માટે એક હજાર સિત્તેર, એક હજાર સિત્યોતેર, અનેક પ્રકારના નંબરોનો ગૂંચવાડો લોકોને કન્ફ્યુઝ કરતો હતો. આજે કોઈ પણ પ્રકારની સુરક્ષા સાથે જોડાયેલી સેવા જોઈતી હોય, ચાહે ડિઝાસ્ટરની હોય, ચાહે ચાઇલ્ડ હેલ્પલાઇનની હોય, ચાહે વિમેન હેલ્પલાઇનની હોય, ફાયરની હોય, એમ્બ્યુલન્સની હોય કે પોલીસની સેવાઓની જરૂર, એક જ નંબર એકસો બાર ડાયલ કરવાથી બહુ ઓછા સમયમાં તમારી જોડે એ સેવાઓ ઉપલબ્ધ થઈ જશે. એક સોફિસ્ટિકેટેડ સોફ્ટવેરથી સંચાલિત અત્યંત આધુનિક કંટ્રોલ રૂમના માધ્યમથી આ બધી જ પ્રકારની સેવાઓનું સંકલન અને જીપીએસથી લેસ આ વાહનો જે આપની સામે ઊભા છે એ વાહનો એકસો આઠની એમ્બ્યુલન્સની મોટી હારમાળા અને કોલરને પણ એનું લોકેશન શોધી નજીકમાં નજીકની એમ્બ્યુલન્સ અને પોલીસની ગાડી, ફાયર બ્રિગેડ સુધી સૂચના પહોંચાડવાની વૈજ્ઞાનિક વ્યવસ્થા એક પ્રકારથી ન્યૂ એજ સ્માર્ટ પોલીસિંગ સિસ્ટમની દિશામાં આજે એક મહત્વપૂર્ણ કદમ ગુજરાત સરકારે ઉઠાવ્યું છે. આ પરિયોજનામાં સ્ટેટ EmergencyResponse સેન્ટર લગભગ લગભગ કેન્દ્રીય પ્રબંધન હેઠળ ચોવીસ કલાક અમદાવાદમાં એ ચાલુ રહેશે. એકસો પચાસ સીટોના ક્ષમતાવાળું આ કોલ સેન્ટર દરેક સેકન્ડ એલર્ટ રહી એકીકૃત પ્રણાલી, ઇન્ટિગ્રેટેડ સિસ્ટમથી આ બધી જ પ્રકારની સેવાઓ જોડે જોડાયેલું રહેશે. ડાયલ એકસો બાર Janrakshak પીસીઆર વેન, એનો બેડો કુલ મિલાકર પોલીસ બેડાની અંદર આજે જ આ તમારી સામે ઉભેલા એક હજાર આધુનિક વાહનો આજથી ગુજરાતની જનતાની સેવામાં લાગી જશે. અને લગભગ એકસો બારના આ નિભાવ માટે, ખાલી નિભાવ માટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત નથી કરતો, વર્ષે બાણું કરોડ રૂપિયા ગુજરાત સરકાર ખર્ચ કરવાની છે. આ વાહનોમાં light bar, public address system, M D T wireless set, એનું લોકેશન ટ્રેકર, દરેક પ્રકારની સુવિધા પૂર્ણ વ્યવસ્થાઓ થઈ છે. પ્રશિક્ષિત કાર્મિકોની પણ વ્યવસ્થા એની અંદર ખૂબ સુંદર રૂપે થઈ છે. એક પ્રકારથી મોદી સાહેબે જે દેશભરની પોલીસોને, પોલીસ બેડાઓને જે કોલ આપ્યો હતો, એનું આજે ગુજરાત સરકારે ખૂબ સુંદર આધુનિક ટેકનોલોજીથી યુક્ત આજે એનું નિર્વહન કરવાનું કામ કર્યું છે. મિત્રો, પોલીસ બેડાના કામકાજ માટે, નિવાસ માટે ગુજરાત પોલીસ હાઉસિંગ બોર્ડે બનાવેલા લગભગ બસો સત્તર કરોડના હોમગાર્ડ, જેલ, પોલીસ અલગ અલગ પ્રોજેક્ટ એક સાથે આજે એનું લોકાર્પણ થયું છે. અને આવનારા દિવસોની અંદર આ બધા ભવનોમાંથી સારી સુવિધાઓ સાથે પોલીસના કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો, જેલના કર્મચારીઓ ખૂબ સુંદર રીતે ગુજરાતની જનતાની સેવા કરી શકે એ પ્રકારની વ્યવસ્થા પણ થઈ છે. મિત્રો, આજે હું સુનિશ્ચિત રૂપે એક વાત કહેવા માંગુ છું કે મોદીજીના વડાપ્રધાન પદના અગિયાર વર્ષના સમયમાં દેશની બાહ્ય અને આંતરિક સુરક્ષા માટે આજે કેવલ ભારત નહીં, સમગ્ર વિશ્વમાં એ વાત પ્રસ્થાપિત થઈ છે કે ભારતની સેના અને સીમા એની સાથે છેડખાની ના કરાય. એક જમાનો તો કોંગ્રેસના શાસનમાં સમગ્ર દેશની અંદર કઈ જગ્યાઓ પર અનેક વર્ષો સુધી બોમ્બ ધમાકાઓની સિરીઝ ચાલી અને કોઈ રિસ્પોન્સ નહીં કેન્દ્ર સરકારનો. રાજ્ય સરકારો જેને પકડે ને પકડે, ના પકડે તો કંઈ નહીં. અને પાકિસ્તાનની સામે આ દેશના કોંગ્રેસના વડાપ્રધાનનો હરફ ઉચ્ચારવાની હિંમત નથી. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી ઉરી, પુલવામા અને પહેલગાંવ ત્રણ મોટા હુમલા કરવાની ભૂલ પાકિસ્તાને કરી અને ત્રણેય વાર પાકિસ્તાનને હંમેશા માટે મજબૂત સબક શીખાડવાનું શીખવાડવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે કર્યું. પહેલી વાર સર્જિકલ સ્ટ્રાઇક કરી, બીજી વાર એર સ્ટ્રાઇક કરી અને ના સુધર્યા ત્રીજી વાર પાક ઓક્યુપાઈ કાશ્મીર નહીં, પાકિસ્તાનની સરહદમાં સો કિલોમીટર અંદર જઈ ઓપરેશન સિંદૂર કરી આતંકવાદીઓના હેડક્વાર્ટરનો ખાત્મો બોલાવવાનું કામ. અને દુનિયાભરમાં એક મજબૂત સંદેશ ભારતે મોકલ્યો છે કે ભારત પોતાની આત્મરક્ષાના અધિકારના ઉપયોગ માટે કોઈ પણ સ્તરે જઈ દેશના નાગરિકો અને દેશની સીમાનું રક્ષણ કરવા માટે કટિબદ્ધ છે. અને ઓપરેશન સિંદૂરે જેમને આ આતંકી ઘટનાઓની ડિઝાઇન કરી હતી એ આકાઓને ધૂળ ચાટતા કર્યા અને જેમને એનો અમલ કર્યો હતો એ ત્રણેય પાકિસ્તાની આતંકવાદીઓને ઓપરેશન મહાદેવે જમીનની અંદર મિલાવવાનું કામ કર્યું છે. હું માનું છું કે અગિયાર વર્ષમાં ઝીરો ટોલરન્સ અગેન્સ્ટ ટેરરિઝમ એ થિયરી એક કેવળ સૂત્ર નથી, એને જમીન પર ઉતારવાનું કામ આપણા દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ કર્યું. મિત્રો, આ દેશની અંદર ચાહે ઉત્તર પૂર્વ હોય, ચાહે નક્સલ પ્રભાવિત ક્ષેત્રો હોય, ચાહે કાશ્મીર હોય, ત્રણેય હોટસ્પોટની અંદર આતંકવાદી અને હથિયારી ગ્રુપોને સબક શીખવાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે કર્યું. અને ઉત્તર પૂર્વની અંદર નોર્થ ઇસ્ટમાં દસ હજારથી વધુ લોકો સરેન્ડર થયા અને કાઠમંડુથી તિરુપતિ સુધીના રેડ કોરિડોરનું સ્વપ્ન દેખવાવાળા નક્સલવાદીઓ આજે સમાપ્તિના કગાર પર છે. અને હું આજે ગુજરાતની ધરતી પર ફરી એકવાર વિશ્વાસ સાથે કહેવા માંગુ છું, એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસના દિવસે સમગ્ર દેશમાંથી નક્સલવાદ સમાપ્ત થઈ જશે, એ અમારી સરકારનો સંકલ્પ છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર નાગરિકોની સુવિધા માટે ત્રણ અપરાધિક ન્યાય પ્રણાલીના નવા કાયદા લઈને આવી છે. એના અમલીકરણમાં પણ ગુજરાતના ગૃહ વિભાગે ખૂબ સુંદર કાર્યવાહી કરી છે અને દેશભરમાં એકથી પાંચમાં દરેક ક્ષેત્રની અંદર ગુજરાતનો ગૃહ વિભાગ રહે છે. મારા માટે પણ ખૂબ ગૌરવ અને સંતોષની વાત છે. અને એનું પરિણામ બધા ગુનાઓમાં આજે એનસીઆરબીના આંકડાઓની દૃષ્ટિથી દેખીએ તો કુલ અપરાધ દર એક લાખના અનુપાતમાં રાષ્ટ્રીય એવરેજ ત્રીસની છે, ગુજરાતની અગિયારની છે, અડધાથી પણ ઓછી. હત્યા બે પોઈન્ટ એકની છે, ગુજરાત એક પોઈન્ટ ચાર. અપહરણ સાત પોઈન્ટ ચાર, ગુજરાત બે પોઈન્ટ ત્રણ. મહિલાઓની વિરુદ્ધ અપરાધ ચોસઠ પોઈન્ટ પાંચ, ગુજરાતમાં બાવીસ પોઈન્ટ એક. અને શરીર સંબંધી ગુનાઓ એસી પોઈન્ટ પાંચ, એક્યાસી લગભગ, અને ગુજરાતની અંદર અઠ્યાવીસ પોઈન્ટ છ. અને ચોરી ત્રેતાલીસ, એની સામે ગુજરાતમાં પંદર. દરેક વસ્તુમાં, દરેક મુખ્ય ક્રાઇમમાં, દરેક હેડમાં ગુજરાત નીચેથી પહેલો નંબર છે.
આમાં પહેલો નંબર લાવવા લાવવાની જરૂર નથી, એમાં નીચેથી પહેલો નંબર લાવવાની જરૂર છે. ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ભૂપેન્દ્રભાઈ અને હર્ષ સંઘવીની જોડીએ ખૂબ સુંદર રીતે સંભાળી છે. એના માટે હું હૃદયપૂર્વક બંને મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું. નરેન્દ્રભાઈએ જે શરૂઆત કરી હતી, તમે બંને લોકોએ આગળ વધારી છે. આજ માણસાના પોલીસ સ્ટેશનને પણ બીઆઈએસ સર્ટિફિકેટ પ્રાપ્ત થયું છે. માણસાની પોલીસ ટીમ, Gandhinagar જિલ્લા પોલીસની ટીમ, સૌને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. અને ગુજરાતની જનતાને પણ આજ એકસો બાર લોન્ચ થાય છે. હવે કાલથી કોઈ આડાઅવળા નંબરો દબાવવામાં નહીં પડતા. કંઈ પણ થાય તો એકસો બાર દબાવજો, એમ્બ્યુલન્સે આવશે, ફાયર બ્રિગેડે આવશે અને પોલીસની ગાડી પણ આવશે. ફરી એકવાર સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.